આ કોઈ પર્વતની વાર્તા નથી, આ આપણા શ્વાસની, આપણા પાણીની અને આવનારી પેઢીની વાર્તા છે. આ છે અરાવલ્લી. અરાવલ્લી માત્ર પથ્થરોનો ઢગલો નથી, એ ભારતની સૌથી જૂની પર્વતમાળા છે, જેને હજારો વર્ષોથી રણોને રોક્યું છે અને જીવનને બચાવી રાખ્યું છે. પર્વતો ચૂપ છે એટલે દુઃખ નથી એવું નથી. અરાવલ્લી ચૂપ છે, પણ એની ચીર પાડેલી ચામડી બોલે છે. અરાવલ્લી વરસાદને રોકે છે, ભૂગર્ભ જળ બચાવે છે, રણને આગળ વધતા અટકાવે છે, હવા શુદ્ધ રાખે છે, હજારો પ્રાણી અને પક્ષીઓનું ઘર છે. જો અરાવલ્લી ના હોય તો દિલ્હી, હરિયાણા, રાજસ્થાન એ રણના કિનારે હોય. આ પર્વતો ઊભા છે એટલે હરિયાળી જીવે છે, નહીતર રેતી તો શાંતિથી બધું ગળી જાત. આજે આપણે શું કરી રહ્યા છીએ? બિનકાયદેસર ખાણકામ, વૃક્ષોની કટાઈ, જમીન પર કબજો, વિકાસના નામે વિનાશ. પરિણામ શું? પાણીનું સ્તર નીચે જાય છે, ગરમી વધે છે, હવા ઝેરી બને છે, પૂર અને સૂકા વધે છે, અરવલ્લી તૂટે છે અને એની સાથે આપણું ભવિષ્ય પણ. પર્વત તૂટે ત્યારે અવાજ નથી આવતો, પણ એક દિવસ શહેરોની શાંતિ તૂટી જાય છે. આ કોઈ સરકારની લડાઈ નથી, આ કોઈ એક રાજ્યની સમસ્યા નથી, આ આપણી જવાબદારી છે. જો આજે આપણે ચૂપ રહ્યા તો કાલે આપણા બાળકો પૂછશે, જ્યારે બધું તૂટી રહ્યું હતું ત્યારે તમે શું કરતા હતા? જંગલ કપાય ત્યારે માત્ર વૃક્ષ નથી પડતા, અને એની સાથે માણસોની અંતરાત્મા કપાય છે. અરાવલ્લીને બચાવો એટલે પ્રકૃતિને બચાવવી, અને પ્રકૃતિને બચાવવી એટલે આપણે પોતાને જ બચાવવું. હજુ પણ મોડું નથી થયું. એક અવાજ બનો, એક શેર બનો, એક સત્ય બનો. અરાવલ્લી બચશે તો આવનારી કાલ શ્વાસ લેશે, નહીતર ઇતિહાસ લખાશે, માણસે જ પોતાનો નષ્ટ કર્યો. તમારી એક સારી કોમેન્ટ મને આવા સારા વિડીયો બનાવવા માટેની તાકાત આપે છે. જો આવા વિડીયો જોવા માંગતા હો તો લાઇક, શેર અને subscribe કરો.